ચાલો, રસ પીવાઈ ગયો. હવે આપણે ડાયરેક્ટ પાછા નીકળી જાય ભાવનગર. મિત્રો, તમને ખતરનાક વસ્તુ દેખાડું, આમ જો. મિત્રો, આપણા ફેમિલીમાં એક નવો સદસ્ય એડ થયો. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા Vlog વિડીયોની અંદર. અને અત્યારે આજે આપણે જવાનું છે મારા મામાના ઘરે ભાવનગર. તો હવે કારણ કે આપણે વેકેશન પડવાના થોડાક દી રહ્યા છે, એટલે હવે આપણે આજે નીકળી જવાનું છે. અને ઘણી જગ્યાએ આપણે નક્કી કરી એટલી જગ્યાએ બધું કવર કરી લેવાની છે. તો કઈ વાંધો, કન્ટિન્યુ Vlog રહેજો, એટલે બધું તમારે શેર કરવાના છે ને. અત્યારે આપણે જવાનું છે તેસીની ઓફિસે, એનું બેટ આપણે જે લઈ આવ્યા હતા એ દેવા હતું. સમજો, આપણી એક્ટિવા અહીંયા બહાર પડી છે, તો હાલો નીકળી જઈએ. તો મિત્રો, ફાઇનલી આ બેટ આવી ગયું છે. આ છે તેસીરનું. એ કાંઈ લાવ્યો હતો ને રમવા, તે ભૂલી ગયો, તો તેનો ફોન આવ્યો. તો હાલો દેતા આવી બેટ. તો મિત્રો, આપણે તેસીરની ઓફિસે તો ગયા હતા બેટ દેવા, પણ ઓફિસ એની બંધ હતી, થવામાં પોપટ થઈ ગયો આપણું. આમ જો, આ બાચકોના ઠેલો ત્યાં ગાડીમાં રાખવા જાય છે. તો હાલો. તો મિત્રો, આપણે ફાઇનલી ગાડીમાં પહોંચી ગયા અને આમ જો બાચકો એ રાખી દીધો. તો હાલો, હજી ઠેલો લેવા જવાનો છે. મિત્રો, આપણા ફેમિલીમાં એક નવો સદસ્ય એડ થયો. હવે ચાલીસ હજાર ડોલર વાળા ચપ્પલ હતા ને, એ આપણે વેચી નાખ્યા છે અને આ એક્સચેન્જમાં લીધા છે. જોઈ લ્યો, કેવા છે જરા કમેન્ટ કરી દેજો અને કરો કા. તો હાલો મિત્રો, હવે કન્ટિન્યુ રહેજો. હવે છે ને અત્યારે વાગી ગયા સાડા દસ, રેડી જોઈ લ્યો. આપણે અગિયાર પોણા અગિયાર નીકળી જ જવાનું છે. તો પહેલાં તો મામાને ઘરે જવાનું છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, દેખાડી દઈએ કેવું છે કેવું નહીં. તો હાલો મિત્રો, તમને ખતરનાક વસ્તુ દેખાડું. આમ જો, ઓ ભાઈ સાહેબ, આમ જો, હજાર રૂપિયાના જ માવા છે. આમ જોઈ લે. મિત્રો, આપણો પહેલો સ્ટોપ અત્યારે આવી ગયો. આમ જો, આ રસ પીવાનો છે, હવે હાલો પી નાખ. તો મિત્રો, હાલો રસ પીવાઈ ગયો. હવે આપણે ડાયરેક્ટ પાછા નીકળી જાય ભાવનગર હાટુ. મિત્રો, ફાઇનલી આપણે મામાના ઘરે ભાવનગર પહોંચી ગયા છીએ અને સમયમાં હું તમને દેખાડું. જો, સમયમાં વાગી ગયા પોણા પાંચ. હા, પોણા પાંચ થવા આવ્યા છે ને આપણે છે ને બે વાગે પહોંચી ગયા હતા, આવીને સુઈ ગયા હતા, કારણ કે થાકી ગયા હતા ને એટલે. તો કાંઈ વાંધો નહીં, હમણાં રોંઢે આપણે અગાસી ઉપર જઈ અને તમને ઉપરનું લોકેશન દેખાડું. ચાલો, કન્ટિન્યુ Vlogમાં બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો, ફાઇનલી આપણે અગાસી ઉપર આવી ગયા ને વાહ ભાઈ વાહ, લોકેશન એક નંબર છે. જો તમને દેખાડું ભાઈ. મિત્રો, ઓલું છે ને આ જે આ પવન ચક્કી ને બધું, એ છે માળનાથ. આપણે ખબર, અમે Vlog બનાવ્યો હતો માળનાથનો. તો એ બાજુ છે જો આ બાજુ. અને આ ગામમાં મોટામાં મોટું ઘર હોય ને તો જો. અને હે ને આ પ્રોપર ભાવનગર નથી, ભાવનગરની અંદર ગામ છે ઉખરલા, તો આ એ ગામ છે. રેડી.
મિત્રો હે ને મારા મામા હે ને ગામમાં ગયા હતા ને તો ફાઇનલી ઘરે આવી ગયા. તો હાલો થોડીક એની અણી કાઢી લઈ. તો હાલો વ્લોગમાં બના રહેજો. હવે આપણે ઘડીક નીચે જઈએ. મિત્રો આપણે પાછા આવી ગયા નીચે અને આજના વ્લોગમાં આટલું જ તે. આજનો Vlog થોડોક નાનો રહે પણ મજા આવ્યો હશે. કંઈ વાંધો નહીં, આજના વ્લોગમાં આટલો જ તે. Vlog ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને કાલનો Vlog જોજો, કારણ કે આપણે કાલ જવાનું છે, એક સરપ્રાઈઝ છે. તો કંઈ વાંધો નહીં, બધાને જય માતાજી.
Yeah.